નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં ગુજરાતની જાણીતી લોકગાયિકા રેશ્મા ઠાકોરના વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ રમેલમાં આલાપ સાથે એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે, તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તેમનો અવાજ પણ આલાપમાં ખૂબ જ સારો આવી રહ્યો છે, તો તમે સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ તેમનો અવાજ અને તેમને ગાયેલું આલાપ અને ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
કે.